એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો કોઈ પણ એને સજા પડી, સજા પહેલા જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં, હવે હતું એ મારું વયું ગયું છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
હાલો મિત્રો, તમારું બધાનું અમારી ચેનલની અંદર સ્વાગત છે. જે હમણાં હમણાં જે રાજકોટની અંદર જે ઘટના બની છે, જે ગેમિંગ ઝોનની અંદર આગ લાગી હતી, એમાં ઘણા મિત્રો ઘણા મિત્રો બાળકો અને મોટા વૃદ્ધો જે બળીને રાખ થઈ ગયા છે, જે ભડથું થઈ ગયા છે. શું વીતી છે એના પરિવાર પરિવારજનો ઉપર અને જે એમાં ઘોર બેદરકારીના લીધે આગ લાગી હતી. આગને કાંઈ કાબૂમાં કરવામાં પછી નહીં આવી હતી, એના લીધેથી આ બધું ઘટના બની છે એમ કહેવામાં આવે છે. અને આમાં પરિવારની એક જ માંગ છે, જે આરોપી છે એને સજા મળવી જોઈએ, કોઈ પણ પ્રકારે એમને સજા મળવી જોઈએ, એમનો એક જ માંગ છે. અને આ વારંવાર ઘટના ન થાય એના માટે આ બધી માંગ થઈ રહી છે મિત્રો. અને આવી આવી ઘટનાઓ આપણે ટૂંક સમયમાં ટૂંક સમયમાં થતી જ રહે છે. આ આ ઘટના ક્યારે રોકશે, ક્યારે ક્યારે આવી ઘટના હવે નહીં થાય એનું પાક્કું પ્રમાણ હવે ક્યારે કોણ આપશે એની કાંઈ કોઈને ખબર નથી. અને અવારનવાર જે આની પહેલાં પણ આપણે મોરબીમાં એક ઘટના બની ચૂકી છે.
શકે મિત્રો, બરાબર? તો જુઓ વિડીયો મિત્રો, પણ વિડીયો બતાવ્યા પહેલા.
ટોટલ અમારા પરિવારના આઠ જણા હતા, એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા એ મળી ગયા છે. પાંચ મિસિંગ છે, એમાં મારો દીકરો છે રાજભાઈ નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના સાડા. ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરેડ થતી નથી આવી રીતના. મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો કોઈ પણ એને સજા પડી, સજા પહેલા જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં, હવે હતું એ મારું વયું ગયું છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં. કોઈ અધિકારી યારે કોઈ હારે લેવાનું. હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, નહીંતર આ લોકો દર વખતે આવી રીતના એક દી મોરબીની પૂરની ઘટના બને છે, એક દી.